તારીખ સાત બે હજાર પચીસ, વાર બુધવાર. ગુજરાતી મહિનો શ્રાવણ માસ, સુદ તેરસ. આજનો જે વિશેષ દિવસ છે એ છે શ્રાવણ મહિનો, ભગવાન શિવ અને ભગવાન હનુમાનજીની પૂજાનો પવિત્ર દિવસ. વિચાર, આજનો વિચાર છે સાત ઓગસ્ટ બે હજાર પચીસનો: અંધકાર દૂર કરવા માટે એક દીવો પણ ઘણો છે. નાનો દીવો જીવન બદલાવે છે. આજના કરંટ અફેર્સની આજે આપણે વાત કરીએ તો સૌપ્રથમ ગુજરાત રાજ્યના કરંટ અફેરનો વિશે જોઈએ તો ગાંધીનગર ખાતે ગુજરાત વુમેન સ્ટાર્ટઅપ સમિટ બે હજાર પચીસ યોજાયું. આયોજક કોણ છે તે જોઈએ તો ગુજરાત નાની ઉદ્યોગ નિગમ અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા. વિષય તેમનો શું છે? તો મહિલાઓ માટે નવો વ્યવસાય શરૂ કરવા માર્ગદર્શન. હવે તેની વિશેષતા જોઈએ કે વિશેષતા શું શું છે, તો પાંચસોથી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો. તો અહીંયા પાંચસોથી વધુ મહિલાઓ ભાગ લે છે. Bank loan, marketing, digital platform પર આ જે મુદ્દાઓ છે, bank loan, marketing, digital platform વગેરે પર તેમને તાલીમ આપવામાં આવેલી છે. શ્રેષ્ઠ ટેન સ્ટાર્ટઅપને પાંચ લાખની ગ્રાન્ટ, એટલે જો દસ સ્ટાર્ટઅપ શ્રેષ્ઠ હશે તેને પાંચ લાખની ગ્રાન્ટ આપવામાં આવશે. બીજો પોઈન્ટ જોઈએ, નર્મદા જિલ્લામાં નવી ઇકો ટુરિઝમનું ટુરિઝમ સાઇટનું ઉદ્ઘાટન. નર્મદા જિલ્લો છે ત્યાં ઇકો ટુરિઝમ સાઇટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો તેનું સ્થળ છે તો સુલપાણી વન વિસ્તાર. હેતુ શું છે તેનો? તો કુદરતી સૌંદર્ય સાથે પર્યાવરણનું સંરક્ષણ. તેની વિશેષતા જોઈએ કે વિશેષતા તેની શું શું છે, તો તેની વિશેષતા છે ટ્રેકિંગ, નેચર વોક, જૈવ વિવિધતા પ્રદર્શન વગેરે તેની વિશેષતા છે. બીજી વિશેષતા જોઈએ કે સ્થાનિક આદિવાસી કલા અને ખાદ્ય સામગ્રીનું પ્રદર્શન. પછી એનું જે બીજું જોવા જઈએ તો રોજગારીમાં વધારો. શું થાય છે કે રોજગારીમાં વધારો. હવે રાષ્ટ્રીય કરંટ અફેર વિશે આપણે જોઈએ તો રાષ્ટ્રીય કરંટ રાષ્ટ્રીય કરંટ અફેર વિશે આપણે જોઈએ તો નીટ પીજી બે હજાર પચીસ પરીક્ષાનું પરિણામ જાહેર. કુલ ઉમેદવારો તેમાંથી છે બે પોઈન્ટ પચીસ લાખથી વધુ. ટોપર કોણ છે? તો ડોક્ટર કાવ્ય અગ્રવાલ, નવી દિલ્હી. નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પર્સન્ટાઇલ સાથે તેઓ પાસ છે. વિશેષ શું છે? તો પરિણામ એનટીએની નવી ઓનલાઈન સિસ્ટમ દ્વારા જાહેર. પ્રથમ વખત સ્કોર સાથે પર્સન્ટાઇલ પણ.
આઈઆરસીટીસી દ્વારા વિસ્તારિત રામાયણ ટ્રેન ટૂરની જાહેરાત. તેની લંબાઈ આપણે જોઈએ તો અઢાર દિવસ, પાંચ દેશો. સ્થાન છે ભારત, શ્રીલંકા, થાઈલેન્ડ, કંબોડિયા અને નેપાળ. તેનો હેતુ શું છે? તો ધાર્મિક પર્યટનનો વિકાસ અને સાંસ્કૃતિક ઓળખને વૈશ્વિક વિસ્તાર. હવે વિશ્વનું કરંટ અફેર વિશે આપણે જોઈએ. વૈશ્વિક કરંટ અફેરને આપણે ઇન્ટરનેશનલ કરંટ અફેર તરીકે પણ ઓળખી શકીએ છીએ. તો યુએઈ શેમાં? તો U A E International Space Business Summit બે હજાર પચીસ શરૂ. તેનું જે સ્થળ છે તે દુબઈ રાખવામાં આવ્યું છે. તેના મુદ્દા શું છે? તો ખાનગી અવકાશ સ્ટાર્ટઅપ માટે નાણાકીય સહાય, સ્પેસ ટુરિઝમ વગેરે તેમના મુદ્દાઓ છે. ભાગ લેનાર દેશો તો ચાલીસ પ્લસ દેશોએ તેમાં ભાગ લીધો છે. ભારતનું પ્રતિનિધિત્વ ઇસરો અને સ્કાયરૂટ એરોસ્પેસે કર્યું છે. યુનેસ્કો દ્વારા નવો અભ્યાસક્રમ Digital Literacy in Development Nations, UNESCO દ્વારા આ નવો અભ્યાસક્રમ બહાર પાડવામાં આવ્યો છે. કયો અભ્યાસ? તો યુનેસ્કો દ્વારા નવો અભ્યાસક્રમ Digital Literacy in Developing Nations. હવે આપણે આગળ જઈએ. ચાલીસ ટકા લોકોમાં ડિજિટલ સાક્ષરતા હજુ સુધી પણ નથી. ભારતમાં ગ્રામ્ય વિસ્તારની સ્થિતિ વધુ નાજુક. હવે તેમના કેટલાક સૂચનો આપ્યા છે. તો સૂચનો શું શું છે આપણે જોઈએ તો સ્કૂલ સ્તરે ડિજિટલ એજ્યુકેશન ફરજિયાત કરવી, smartphone based micro learning module બનાવવા. હવે આના આધારે આપણે કેટલીક પ્રશ્નોત્તરી છે, જે આપણે વર્તમાન કરંટ અફેર સાત આઠ બે હજાર પચીસને કરંટ અફેર જે પ્રશ્નોત્તરી છે તે પ્રશ્નોત્તરી આપણે જોઈએ. પ્રશ્નોત્તરી જોતા પહેલા ગાંધીનગરમાં મહિલાઓ માટે કયો સમિટ યોજાયો? તો એનો ઓપ્શન થાય છે B, Gujarat Women Startup Summit. કયો? તો એનો એને છે ગુજરાત વુમેન સ્ટાર્ટઅપ સમિતિ. નર્મદા જિલ્લામાં કયા વિસ્તારમાં નવી ઇકો ટુરિઝમ સાઇટ શરૂ થઈ? તો સુલપાણી. શું છે? સુલપાણી જે ઇકો ટુરિઝમ છે તે શરૂ કરવામાં આવી. નીટ પીજી બે હજાર પચીસના ટોપર કોણ બન્યા છે? તો તેના ટોપર છે ડોક્ટર કાવ્ય અગ્રવાલ. કેટલા આવ્યા? નાઇન્ટી નાઇન પોઈન્ટ અઠ્ઠાણું જેવા એમના આવ્યા હતા. હા, સાચો જવાબ પણ કાવ્ય અગ્રવાલ છે. આઈઆરસીટીસીની નવી રામાયણ ટ્રેન કયા દેશો સુધી જશે? તો તેઓ જશે ભારત, શ્રીલંકા, થાઈલેન્ડ, કંબોડિયા અને નેપાળ. આટલા જે દેશો છે, એટલે કેટલા દેશો છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ દેશો.
પાંચ દેશોની વચ્ચે આ રામાયણ ટ્રેન દેશોમાં જશે. યુનેસ્કો રિપોર્ટ અનુસાર કયા દેશમાં ચાલીસ ટકા લોકો પાછળ છે? તો ડિજિટલ સાક્ષરતાના ક્ષેત્રમાં લોકો ચાલીસ ટકા પાછળ છે. તો સાથે જ આપણું આજનું કરંટ અફેર સમાપ્ત કરીએ છીએ. સો બધાને thank you. તમને વીડિયો સારો લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો thank you.